કાશ્મીરના રાજૌરી અને પૂંછ વિસ્તારમાં આવેલ બુઢા અમરનાથના દર્શને ભરૂચના ભક્તો ટ્રેન દ્વારા રવાના થયા હતા. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા 2005થી બુઢા અમરનાથની યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે આજે ભરૂચ રેલવે સ્ટેશન ખાતેથી સ્વરાજ એક્સપ્રેસમાં બાબાના જયઘોષ સાથે ભક્તો રવાના થયા હતા. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદના વિરલ દેસાઈ, બિપિન પટેલ સહિત અન્ય અગ્રણીઓ અને યાત્રાળુઓના સ્વજનોએ ઉપસ્થિત રહી સુખરૂપી યાત્રાની શુભેચ્છાઓ સાથે ભાવભરી વિદાય આપી હતી.
વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ તરફથી 2005ના વર્ષથી આહવાન કરીને બુઢા અમરનાથની યાત્રા કાઢવામાં આવે છે. વાસ્તવમાં પૂંછ અને રાજૌરીમાં વસનારા જે હિન્દુઓ છે એ એ જ વિસ્તારમાં પોતાના દેશની અંદર માઇનોરિટી સમાન બની ગયા છે. એમને મળવા માટે દર વર્ષે હિન્દુઓ જાય છે અને આ વર્ષે વિશ્વ હિન્દુ પરિષદને ષષ્ઠી પૂર્તિ વર્ષ હોવાથી 6ના ગુણકમાં 660 જેટલા હિન્દુઓ આજે 5, 7 અને 8 થઈને 660 જેટલા હિન્દુઓ ત્યાં જઈ રહ્યા છે. મૂળ વાત એ છે કે જ્યાં હિન્દુ માઇનોરિટીમાં હોય છે ત્યાં કેવી સમસ્યા હોય છે એનું સીધું ઉદાહરણ આજે લાઈવમાં આપણે બાંગ્લાદેશ ફાઇલ્સની અંદર જોઈ રહ્યા છે.